નમસ્કાર, હું છું માર્ગી અને આપ જોઈ રહ્યા છો થરાદની અસ્મિતા. વાવના સિકોતર ધામ ખાતે ભવ્ય જન્માષ્ટમી મહોત્સવ યોજાયો. વાવમાં પ્રાચીન એવા સિકોતર ધામ ખાતે જન્માષ્ટમી મહોત્સવનું ભવ્ય આયોજન કરાયું હતું. રાત્રિ ભોજન, ભજન તેમજ કૃષ્ણ જન્મ ઉત્સવનો ત્રિવેણી સંગમ આ કાર્યક્રમમાં યોજાયો હતો. સિકોતર ધામ ચંદ્રમણાથી હાર્દિક ભુવાજી હાજર રહ્યા હતા, તેમજ વાવ સિકોતર ધામના ઠાકોરસિંહ ભુવાજી, કોહળા ભુવાજી દ્વારા આવનાર તમામ ભક્તોનું તેમજ ભુવાજીઓનું સન્માન કરાયું હતું. રાત્રે સંગીત સંધ્યા સાથે કૃષ્ણ જન્મોત્સવનું જોરદાર આયોજન કરાયું હતું. દોહલિયા સાઉન્ડ દ્વારા માતાજીના ધામે સંતવાણીનો ભવ્ય પ્રોગ્રામ કરાયો હતો. સેદાભાઈ કમોડી, ખુમેશ રાયકા, ડોક્ટર એસ બી દેસાઈ તેમજ જમણવારના દાતા મુકેશભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. માઈ ભક્તોનું ઘોડાપૂર દેખાતું હતું અને સમસ્ત આયોજન સાગરભાઈ દ્વારા કરાયું હતું. આવનાર તમામને ભુવાજીએ આશીર્વાદ પણ આપ્યા હતા. થરાદની અસ્મિતા માટે અહેવાલ મહેન્દ્ર ઓઝા.